નમસ્કાર ખેડૂત મિત્રો, કોઠારી ઇરિગેશનની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરીએ છીએ. હવે શિયાળાની શરૂઆત થઈ રહી છે. શિયાળાની ઋતુનો મુખ્ય પાક ગણીએ તો બટાકા. શાકભાજીનો રાજા એટલે બટાકા. બટાકાનું વાવેતર રવિ સિઝનમાં કરવામાં આવે છે. જેમ ઠંડી ચાલુ થશે એ મુજબ બટાકાનું વાવેતર કરવામાં આવશે. હવે બટાકાનું વાવેતરનો યોગ્ય સમય કયો? જી હા ખેડૂત મિત્રો, યોગ્ય સમયે બટાકાનું વાવેતર કરવામાં આવે તો જ આપણને બટાકામાં સારું ઉત્પાદન મળે છે. હવે કેટલાક છેલ્લા દસથી બાર વર્ષના ખેડૂતોના અનુભવ પરથી એક તારણ કરવામાં આવ્યું છે કે જો બટાકાનું વાવેતર એક નવેમ્બરથી પંદર નવેમ્બરની વચ્ચે કરવામાં આવે તો સારામાં સારું ઉત્પાદન મળે છે. કારણ કે બટાકાનો બલ્કિંગનો જે પીરિયડ છે એ પચાસથી લઈને એંસી દિવસ સુધી વેરાયટી મુજબ અલગ અલગ છે. હા ખેડૂત મિત્રો, બલ્કિંગના પીરિયડમાં તમારા વિસ્તારનું જે તાપમાન છે એ અઢારથી વીસ ડિગ્રી સેલ્સિયસ રહેવું જોઈએ. આ તાપમાને બટાકાનું બલ્કિંગ અને ફૂલ ફૂલવાનો જે સમય છે એ સારામાં સારો મળે છે, જેને લઈને બટાકાનું ઉત્પાદન સારું મળે છે. હવે જો વાત કરીએ કે જો તમે આ પીરિયડમાં વાવેતર નથી કરતા અને જો લેટ થઈએ છે તો તમારો જે બલ્કિંગનો પીરિયડ છે, એટલે કે પચાસથી લઈને એંસી દિવસ સુધીનો જે પીરિયડ છે એ ફેબ્રુઆરીમાં જાય છે. ફેબ્રુઆરીમાં ઘણા વિસ્તારમાં જો જોવામાં આવે તો આ સમય દરમિયાન તાપમાન ઘણી વખત પચીસથી અઠ્યાવીસ ડિગ્રી કે તેથી વધુ પણ શરૂઆત થઈ જાય છે, જેને કારણે બટાકાના પાકમાં જે બલ્કિંગ છે એ વ્યવસ્થિત મળતું નથી કે જે સીધું જ બટાકાના ઉત્પાદન પર અસર કરે છે. આ માટે અમે સૌ ખેડૂત મિત્રોને એક ભલામણ કરીએ છીએ કે બટાકાનું વાવેતર એક નવેમ્બરથી પંદર નવેમ્બરની વચ્ચે કરવું જોઈએ. આ અંગે વધુ માહિતી મેળવવા માટે સ્ક્રીન ઉપર આપવામાં આવેલા અમારા નંબર પર સંપર્ક કરી શકો છો. અમારી આ યુટ્યુબ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્ર મંડળમાં આ ચેનલને શેર કરો, જેથી આપના બટાકા પકવતા જે ખેડૂતો છે, મિત્રો છે, એમના સુધી આવીને આવી માહિતી એમને મળતી રહે. આપને કોઈ પણ પ્રશ્ન મૂંઝવતો હોય તો કોમેન્ટમાં પણ જણાવી શકો છો. અમે આપના પ્રશ્નનો શક્ય એટલું નિરાકરણ કરવા પ્રયત્ન કરીશું. આભાર.